અમારા રાજકોટમાં જો કોઈ ધૂમ મચાવે ને અત્યારે ઉનાળાની સિઝનમાં, તો એક જ નામ છે, પટેલ મઠ્ઠા. અને ભાઈ, અહીંયા તો લોકો સ્પેશિયલ મઠ્ઠો ખાવા માટે આવે. હવે આ જે છે, તમે જો આનું શરીર, તોય 500 ગ્રામનો ડબ્બો લઈને ભાઈ ઊભા છે. ભાઈ, તમને મજા આવે છે?
હા.
કેટલો ખાઈ જાવ તમે?
500 ગ્રામ તો ઊભો ઊભો ખાઈ જાઉં.
શું વાત છે! 500 ગ્રામ મઠ્ઠો તો ઊભો ઊભો ખાઈ જાય ભાઈ. હવે ખાઈ જ જાય ને, કારણ કે મઠ્ઠો જેવો છે. અને આ મઠ્ઠો તમને બીજે ક્યાંય મળશે નહીં, એ તમને કહી દઉં, કારણ કે આ મઠ્ઠો જે છે ને, આ દહીંમાંથી નહીં પણ મલાઈ અને ક્રીમને બેને મિક્સ કરી અને બનાવે છે. ચાર ફ્લેવર છે અહીંયા. એક તો જે રિયલ ખજાના, એ એમની સ્પેશિયલ આઇટમ છે, બીજી પાઇનેપલ, ત્રીજી રાજભોગ અને ચોથી છે અમેરિકન. સાહેબ, તમને મજા જ આવી રાખે. તમારે જો કોઈ પણ જગ્યાએ સગાઈ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગ હોય અને મોટા મોટા કેટરર્સના ઓર્ડર લે છે આ ભાઈ તો, કારણ કે આમનો જે ટેસ્ટ હોય છે ને, એ કંઈક બેસ્ટ જ હોય છે. તમને મજા જ આવી રાખે. હું તો કહું છું સાહેબ, હવે તો બર્થડે પાર્ટી હોય કે ફેમિલી ફંક્શન હોય ને, એકવાર તમે કેકની જગ્યાએ ખાલી તમે મઠ્ઠો મગાવજો, તમને મજા જ આવી રાખશે. તમારું ફેમિલી તમને આજીવન યાદ કરશે કે ભાઈ, મઠ્ઠો ખાવો ને તો પટેલવાળાનો ખાવો. એટલે ભાઈ, હું તો તમને એવું કહું છું કે જો તમારે આવો સારો સારો મઠ્ઠો ખાવો હોય ને, તો પહોંચી જજો કુવાડવા મેઇન રોડ ઉપર, ડીમાર્ટની સામે જે શેરી આવે ને, એ શેરીમાં શિવમ ખીરું છે. શિવમ ખીરાની એક્ઝેક્ટ સામે આવી જાય છે પટેલ મઠ્ઠાવાળા.